જમ્મુ કાશ્મીરના કુપવાડા જિલ્લાના તંગધાર વિસ્તારમાં બુધવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. અહેવાલો અનુસાર વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને સર્ચ ઓપરેશન ચાલુ છે. અધિકારીઓએ જણાવ્યું છે કે નિયંત્રણ રેખા નજીક તંગધાર વિસ્તારમાં ખુશાલ પોસ્ટ ગોળીબાર શરૂ થયો હતો. તેમણે કહ્યું કે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. ઉલ્લેખનીય છે કે એક દિવસ પહેલા જમ્મુ અને કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં સુરક્ષા દળોએ એક મોટી સફળતા હાંસલ કરી અને આતંકવાદી ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું. આતંકવાદીઓના ત્રણ સહયોગીઓની ધરપકડ કરી અને તેમની પાસેથી હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો હતો. આ ત્રણેયની ઓળખ કરવી કોલોની બીજબેહરાના રહેવાસી ઉમેક મુસ્તાક ઝરગર, દાર મોહલ્લા અરવાનીના ઇશફાક અહેમદ ડાર અને દાર મોહલ્લા અરવાનીના રહેવાસી શાહિદ અહેમદ ગદનજી તરીકે થઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.